સચિવાલયમાં સતત ગૃહ વિભાગની હાઈ લેવલનો બેઠકનો દોર ચાલી રહ્યો છે અને ગુજરાતના તમામ સિનિયર પોલીસ અમલદારોને આદેશ આપી દેવામાં આવ્યા છે. ગૃહ વિભાગ સક્રિય બન્યો છે અને સિનિયર પોલીસ અમલદારો સાંજ સુધીમાં ગુજરાત પોલીસમાં રહેલા થાણા અમલદારોને પણ કાર્યવાહીને લઈને સૂચના આપી દેશે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું છે આ મામલે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરના સચિવાલયમાં સતત ગૃહ વિભાગની હાઈ લેવલની બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં ડીજીપી વિકાસ સહાય અને ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારીની હાજરીમાં વિડીયો કોન્ફરન્સમાં એક બેઠક યોજાઈ છે અને તેમાં જોડાય છે તમામ જિલ્લાના પોલીસ વડા, રેન્જ આઈજી, પોલીસ કમિશનર અને તેઓને સૂચના આપવામાં આવી છે કે જે પ્રકારે અત્યારે ભારત અને pakistan છે તેનું યુદ્ધ થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આવી સ્થિતિમાં સોશિયલ મીડિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ એવી વાત ન ફેલાવે જેથી કરીને આ સેના છે તેની જે મૂવમેન્ટ છે તે લીક થાય, સાથે દેશ વિરોધી પ્રવૃત્તિ કે દેશ વિરોધી વાત પણ કોઈ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે, વાયરલ કરે, કોઈ ખોટા સમાચાર ફેલાવે તો તેઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે. આવી સૂચના ગૃહ વિભાગ ગાંધીનગરથી તમામ સિનિયર પોલીસ અમલદારોને આપી દેવામાં આવી છે અને સિનિયર પોલીસ અમલદારો સાંજ સુધીમાં તેમના વિસ્તારમાં રહેલા થાણા અમલદારોને પણ આ સૂચના આપી દેશે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં 15મી મે સુધી દરેક પ્રકારના કાર્યક્રમોમાં ફટાકડા ફોડવા અને ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવે છે અને આવી સ્થિતિમાં ગુજરાત પોલીસને સૂચના આપી દેવામાં આવી છે કે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે. જો કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં એવી કોઈ પણ પોસ્ટ લખશે જેથી કરીને વૈમનસ્ય ફેલાય, દેશ વિરોધી પ્રવૃત્તિ હોય, સેનાનું મનોબળ તૂટે કે પછી સેનાની મુવમેન્ટની કોઈ રીલ્સ કે પછી કોઈ પણ પ્રકારની માહિતી જો તે સોશિયલ મીડિયામાં શેર કરશે તો તેના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થશે. અને ગુજરાતની પોલીસે પણ 4 એવા વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કર્યો છે.
કાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર 4 લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
આ પ્રકારની કોઈ બી હરકત એ ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં. ગુજરાત પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે.
આમ ગુજરાતની પોલીસ છે તે સક્રિય બની ચૂકી છે. ગૃહ વિભાગ આ મામલે સતત એક્ટિવ છે અને સોશિયલ મીડિયા પર ગુજરાતની પોલીસ આ મામલે સતત નજર પણ રાખી રહી છે. કોઈ પણ પ્રકારના સમાચાર ચકાસવા માટે વહીવટી તંત્રના ઓફિશિયલ જે સરકારી હેન્ડલ છે, ટ્વિટર હેન્ડલ છે, તેમાં જ માહિતી ચકાસવી. સાથે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારના વીડિયો કે કોઈ પણ પ્રકારની માહિતી એકવાર ચકાસ્યા વગર શેર ન કરવી, અન્યથા જો કોઈ પણ વ્યક્તિ આવી પ્રવૃત્તિમાં ઝડપાશે તો તેના વિરુદ્ધમાં પણ ગુજરાતની પોલીસ કાર્યવાહી કરે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.